જય સોમનાથ. તો હું અભય સોલંકી, મારી સાથે પ્રદીપ સોલંકી, સોલંકી બ્રધર્સ વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છે પ્રભાસ પાટણમાં સ્થિત veneshwar મંદિરમાં. તો ચાલો તમને આજે અમે એના દર્શન કરાવીશું અને તેમની હિસ્ટ્રી તમને જણાવીશું. પાંચ હજાર વર્ષ જૂનું પૌરાણિક veneshwar મંદિરે, તો ચાલો આપણે દર્શન કરીએ. તો મિત્રો તમે જોઈ શકો છો, તમે આ પાંચ હજાર વર્ષ જૂની સીડીઓવાળી વાવ તમે જોઈ શકો છો. આખે આખી સીડીઓવાળી વાવ છે. હાલ અત્યારે સીડીઓ બધી ઢકાઈ ગઈ છે, પણ બહુ ઊંડી વાવ હતી, પણ અત્યારે આટલા વર્ષ જૂની વાવ છે એટલે આ પથ્થરોથી ઢકાઈ ગઈ છે પૂરેપૂરી.
તો મિત્રો આ છે veneshwar mandir, તમે જોઈ શકો છો. તો ચાલો હવે તમને અંદર દર્શન કરાવું. તો અહીંયા બધું બેઠવા માટે છે, બધું તમે બેઠી શકો છો. તો આ છે મંદિર. અહીંયા બારોબાર આ વેરાઈમાનું મંદિર છે. તો ચાલો હવે આપણે અંદર જઈએ.
તો મિત્રો અહીંની દંતકથા તમને કહું તો અહીંના જે રાજા હતા તેમની પુત્રી રાજકુમારી વેણી અહીંના મોટા શિવભક્ત હતા. તે અહીંયા રોજ પૂજા કરવા આવતા હતા અને જ્યારે મોહમ્મદ ગઝનવીએ સોમનાથ મંદિર ઉપર હુમલો કર્યો ત્યારે તેમને ખબર પડી હતી કે અહીં વેણીમાં રોજ પૂજા કરવા આવે છે, અને ત્યારે તેમને વેણીમાંનું અપહરણ કરવાની યોજના બનાવી અને તેના સૈનિકો સાથે અપહરણ કરવા આવ્યા. ત્યારે વેણીમાં તેમને પોતાને મંદિરની અંદર બંધ કરી દીધા અને પ્રાર્થના કરી કે mahadev મને બચાવો. ત્યારે જે શિવલિંગ છે તે બે ભાગમાં વેચાઈ ગઈ અને વેણીમાને કે અંદર સમાઈ ગયા. અને જ્યારે સૈનિકો અહીંયા આવ્યા અને તેમને જોયું કે અહીં કોઈ બીજો રસ્તો નથી, ત્યારે તેમને પાછળની સાઈડ જોયું કે ચોટલો છે વેણીનો, ત્યારે તે ચોટલો ખેંચવા લાગ્યા અને ચોટલો પર પથ્થર બની ગયો. અને જ્યારે તે મારવા શિવલિંગને મારવા લાગ્યા ત્યારે mahadev શિવલિંગે ચમત્કાર દેખાડ્યો અને અંદરથી ઝેરી ભમરા નીકળ્યા અને બધા સૈનિકોને મારી નાખ્યા. તો ચાલો તમને એ ચોટલો દેખાડું.
તો મિત્રો, તમે જોઈ શકો છો શિવલિંગ છે અને તેમના ઉપર નિશાન પણ છે જે બે ભાગમાં વેચાઈ ગઈ હતી શિવલિંગ. અને તમે જોઈ શકો છો આ જે નિશાન અહીંયા છે. અને ચાલો તમને પાછળનો ભાગ પણ દેખાડી દઈએ. તો પાછળ જે છે ચોટલાનું નિશાન અહીં તમે જોઈ શકો છો, ચોટલાનું નિશાન છે જે ચમત્કાર આપ્યો હતો, વેણીમાં અંદર સમાઈ ગયા હતા. તો મિત્રો, આ હતું veneshwar mandir. તો આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને અમારી ચેનલ સાથે જોડાઈ રહો. જય સોમનાથ, જય જય ગરવી Gujarat.